ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જોઈશું, આપણે જે ફ્રી બેન્ચ ચાલુ કરેલી છે mukhyasevika bharti 2025, બેન્ચનું નામ છે હું પણ બનીશ mukhyasevika, જેમાં આપણે થિયરી પ્લસ MCQ લેવાના છીએ, જેનો લેક્ચર નંબર આ 2 છે. આવા પ્રશ્નો કરો એટલે 100% પરીક્ષા પાસ. જો તમે આજે જ જોડાવા માગતા હો તો આ ફ્રી બેચમાં આજે જ જોડાઈ જજો. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને તમે આપણા ગ્રુપમાં જોડાવા માગતા હોય તો mukhyasevika બહેનોનું એક અલગ ગ્રુપ આવેલું છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, જે માત્ર ને માત્ર ગુજરાત સરકારની મુખ્ય સેવિકાની તૈયારી કરતી બહેનોનું ગ્રુપ છે. ત્યાં પણ ફ્રીમાં હું તૈયારી કરાવું છું, ત્યાં પણ તમે જોડાઈ જજો, ત્યાં બધી PDF આપવામાં આવે છે. ચાલો મિત્રો, આપણે આગળ વધીએ. હવે થિયરી લેક્ચર 2માં આપણે ICDS વિશે માહિતી મેળવીશું. ICDSનું ફૂલ ફોર્મ આપણે આગળના લેક્ચરમાં જોઈ ગયા, ઘણા વિદ્યાર્થીઓએ લેક્ચર નથી જોયો, જે ફર્સ્ટ લેક્ચર જેમને જોવાનો બાકી છે જોઈ લેજો. ICDSનો સંકલિત બાળ વિકાસ યોજના જેને કહેવામાં આવે છે, જેનું પૂરું નામ છે Integrated Child Development Service Scheme, બરોબર? એટલે કે સંકલિત બાળ વિકાસ સેવા યોજના, જે મહિલા અને બાળ વિકાસ મંત્રાલય અંતર્ગત આવે છે, બરોબર છે? તમને પરીક્ષામાં પૂછે કે ICDSનું પૂરું નામ શું છે, તો તમારે આ આવશે Integrated Child Development Service Scheme આવશે, જેનું નામ થાય છે સંકલિત બાળ વિકાસ યોજના, જે મહિલા બાળ વિકાસ મંત્રાલય અંતર્ગત આવે છે, બરોબર છે? હવે એમનો જે પરિચય, હેતુ અને સેવાઓ જોઈએ તો બાળ વિકાસ માટે સંકલિત સ્વરૂપે અપાતી સેવા એટલે સંકલિત બાળ વિકાસ યોજના, એટલે કે બાળકોના વિકાસ માટેની યોજના જે આપવામાં આવે છે જેને સંકલિત બાળ વિકાસ યોજના કહેવામાં આવે છે. જેની શરૂઆત ક્યારે થઈ હતી? તો કે 2 ઓક્ટોબર 1975ના રોજ વડોદરા જિલ્લાના જે છોટાઉદેપુર તાલુકાના જે હલા જિલ્લો છે એના તેજગઢ ગામમાં થઈ હતી. 2 ઓક્ટોબરના રોજ કોનો જન્મદિવસ આવે છે? બધાએ ફરજિયાત કોમેન્ટ કરવાની છે, બરોબર છે? અને એ આ સંકલિત બાળ વિકાસ યોજના છે એ બધાએ કોમેન્ટ કરવાની છે કે મહાત્મા ગાંધીજી એક આવે, બીજા કોણ આવે કોમેન્ટ કરવાની છે. કેટલામી જન્મ જયંતિ નિમિત્તે આ યોજના ચાલુ કરવામાં આવી હતી? ફરજિયાત બધા કોમેન્ટ કરજો, બરોબર છે? તો જ તમારી તૈયારી સાચી છે અને સાચી દિશામાં જઈ રહી છે એનો મને ખ્યાલ આવી જશે, બરોબર છે? તો સંકલિત બાળ વિકાસ યોજનાની શરૂઆત વડોદરા જિલ્લાના છોટાઉદેપુર તાલુકાના હલા જિલ્લાના તેજગઢ ગામમાં થઈ હતી. હવે આ યોજનાનો હેતુ શું છે? તો કે 0થી 6 વર્ષના જે બાળકોનું પોષણ અને આરોગ્યનો દરજ્જો સુધારવાનો એમનો એક હેતુ રહેલો છે. ઉપરાંત બાળકોનું શારીરિક, માનસિક અને સામાજિક વિકાસ છે એનો વિકાસ કરવાનો અને એનો પાયો મજબૂત કરવાનો હેતુ રહેલો છે સંકલિત બાળ વિકાસ યોજનાનો. ઉપરાંત બાળ માંદગી, બાળ મૃત્યુ, માતા માંદગી, માતા મૃત્યુ, કુપોષણ તેમજ અધવચ્ચેથી શાળા છોડી જનાર બાળકોનું પ્રમાણ ઘટાડવું એ એનો એક હેતુ રહેલો છે. ઉપરાંત ગામની અન્ય મહિલાઓ, સગર્ભા, ધાત્રી માતાઓ આરોગ્ય અને પોષણ શિક્ષણ આપવું તેમજ તેમના બાળકોને આરોગ્ય માટે પોષણનો દરજ્જો સુધારી શકે એ એનો એક હેતુ રહેલો છે. આ યોજના સાથે સંકળાયેલા જુદા જુદા ખાતાઓ સાથે સંકલન કરવું અને લાભાર્થીઓનો સર્વાંગી વિકાસ સાધવો. તો 0થી 6 વર્ષના જે બાળકો હોય એના આરોગ્ય અને પોષણનો દરજ્જો સુધારવાનો, શારીરિક, માનસિક, સામાજિક વિકાસ કરવાનો, બાળ મૃત્યુ દર ઘટાડવાનો, કુપોષણ ઘટાડવાનો, અધવચ્ચેથી શાળા છોડી જતા બાળકોનું પ્રમાણ ઘટાડવાનો, મહિલાઓ અને ધાત્રી માતાઓના આરોગ્ય અને પોષણ શિક્ષણ આપવાનો અને એનો સર્વાંગી વિકાસ સાધવાનો છે એ સંકલિત બાળ વિકાસ યોજનાના હેતુઓ રહેલા છે, બરોબર છે?
ત્યારબાદ આપણે સંકલિત બાળ વિકાસ યોજનાના જે પ્રતીકનું મહત્ત્વ જોવા જઈએ તો સૂર્ય એમનું પ્રતીક છે. પરીક્ષામાં પૂછાય તો તમને ખ્યાલ હોવો જોઈએ. સૂર્ય તેજ અને પ્રકાશનું પ્રતીક છે, મનુષ્યના વિકાસનો આધાર છે. સૂર્યના કિરણોથી અંધકારનો નાશ થાય છે અને સમગ્ર વાતાવરણમાં પ્રકાશિત થાય છે. જેથી અજ્ઞાનતાનો નાશ કરવા અને જ્ઞાન જ્યોતને વધારવાનું પ્રતીક હોય તો એ સૂર્ય છે. તેથી સૂર્યને શુદ્ધ, પવિત્ર અને ક્રાંતિમય અને બનાવનાર ગણાય છે. માટે સૂર્ય વિકાસ અને પ્રગતિનું પ્રતીક છે. બરોબર છે. અંધકારને દૂર કરી પ્રકાશનો ફેલાવો સૂર્ય કરે છે, તેમજ મનુષ્યના વિકાસનો આધાર સૂર્ય રહેલો હોય. સંકલિત બાળ વિકાસ યોજનાનું મહત્વનું પ્રતીક સૂર્ય છે. ત્યારબાદ માતા પણ જોવા જઈએ તો સમગ્ર વૃદ્ધિ અને વિકાસનો આધાર છે. બાળકોના શારીરિક, માનસિક, સોરી, શારીરિક અને પોષણની જરૂરિયાતો પૂરી કરે છે અને બાળકોને નૈતિક શિક્ષણ, શારીરિક, માનસિક અને સામાજિક વિકાસમાં મદદરૂપ થાય છે. તેથી માતા છે એ પણ તેના અંતર્ગત આવશે. બરોબર છે. તમને પરીક્ષામાં પૂછે સંકલિત બાળ વિકાસ યોજનાનું પ્રતીક કયું છે તો સૂર્ય. ડન છે. ઓકે, કેમ કે સૂર્યનું પ્રતીક એટલા માટે રાખવામાં આવ્યું છે કારણ કે શુદ્ધ, પવિત્ર અને ક્રાંતિમય ગણાય છે, એટલા માટે વિકાસ અને પ્રગતિનું પ્રતીક છે, એટલા માટે સૂર્યને પ્રતીક માનવામાં આવ્યું છે. પછી બાળકોના સમગ્ર વૃદ્ધિ અને વિકાસનો આધાર કોણ છે? પરીક્ષામાં પૂછે તો શું આવશે? માતા છે. બાળકોના સમગ્ર વૃદ્ધિ અને વિકાસનો પાયો કે આધાર છે. હવે આના લાભાર્થીઓ કોણ કોણ છે સંકલિત બાળ વિકાસ યોજનાના? બરોબર છે. જવાબદાર કર્મચારીઓ કોણ છે? તો કે સપ્લિમેન્ટરી ન્યુટ્રિશનની સેવા આપવામાં આવે છે, એના લાભાર્થી છે 0થી 6 વર્ષના બાળકો અને જવાબદાર આવશે આંગણવાડી વર્કરના હેલ્પર છે એ જવાબદાર આવશે. પછી પૂર્વ પ્રાથમિક શિક્ષણ કયા વર્ષના બાળકોને આપવામાં આવે છે? 3થી 6 વર્ષના બાળકોને આ ICDS અંતર્ગત આપવામાં આવે છે, જેમાં જવાબદાર કર્મચારી જોવા જઈએ તો આંગણવાડી વર્કર છે, એમાં જવાબદારી કર્મચારી આપશે. ત્યારબાદ પોષણ અને સ્વાસ્થ્યનું શિક્ષણ આપવામાં આવે છે. બરોબર છે. 15થી 45 વર્ષની સ્ત્રીઓને, એમાં ANM અને મેડિકલ ઓફિસર છે એ એમાં જવાબદાર કર્મચારી છે. ANMનું ફૂલ ફોર્મ બધાએ કોમેન્ટ કરવાની છે. બરોબર છે. તમે લાંબા ટાઈમથી તૈયારી કરો છો તો તમને ખબર હોવી જોઈએ. બરોબર છે. સપ્લિમેન્ટરી ન્યુટ્રિશનની સેવા ક્યાં કોને આપવામાં આવે છે? તો કે 0થી 6 વર્ષના બાળકોને આપવામાં આવે છે. એનો જવાબદાર કર્મચારી આંગણવાડી વર્કર અને હેલ્પર છે. પૂર્વ પ્રાથમિક શિક્ષણ કયા વર્ષના બાળકોને આપવામાં આવે છે? પરીક્ષામાં પૂછે તો 3થી 6 વર્ષના બાળકોને આપવામાં આવે છે. એમાં જવાબદારી કર્મચારી છે આંગણવાડી વર્કર. પોષણ અને સ્વાસ્થ્ય શિક્ષણ કોને, કયા સ્ત્રીઓને આપવામાં આવે છે? 15થી 45, એના જવાબદાર કર્મચારી ANM અને મેડિકલ ઓફિસર હશે. ત્યારબાદ રસીકરણ છે એ 0થી 6 વર્ષની નીચેના બાળકોને આપવામાં આવે છે. એમાં વર્કર, ANM અને મેડિકલ ઓફિસર જવાબદાર કર્મચારી છે. ત્યારબાદ તપાસ માટે 61ને સુપ્રત કરવા. રેફરલ સેવા છે 6 વર્ષથી નીચેના બાળકોને અને ધાત્રી માતાઓને, સગર્ભા મહિલાઓને આપવામાં આવે છે, જેમાં જવાબદાર કર્મચારી ANM અને મેડિકલ ઓફિસર હોય છે. ડન છે વિદ્યાર્થી મિત્રો. તો ICDS અંતર્ગત જે સેવાના લાભાર્થીઓ કોણ છે, સેવા કોને આપવામાં આવે છે, કઈ સેવા આપવામાં આવે છે, કયા લાભાર્થીઓ છે અને જવાબદાર કર્મચારીઓ છે એ આ આપણે જોઈ શકાય. આખું તમારે યાદ રાખવાનું રહેશે.
ત્યારબાદ આવશે હેલ્થ ચેકઅપ. તો 6 વર્ષથી જે નીચેના બાળકો હોય, એને સગર્ભા હોય, દાત્રી માતા હોય, એમને એએનએમ અને મેડિકલ ઓફિસર અંતર્ગત એ જવાબદાર કર્મચારી છે જેમનું હેલ્થ ચેકઅપ કરવામાં આવે છે. 6 વર્ષથી જે નીચેના બાળકો હોય એમનું જે મેડિકલ ચેકઅપ છે એ કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે એક એક ટોપિક લઈશું, બરોબર છે? અત્યારે આપણે આઈસીડીએસ તો આઈસીડીએસ જ આપણે વાત પૂરું કરવાનું, બરોબર છે? એવી રીતે ધીમે ધીમે આપણે પછી ધીમે ધીમે લેક્ચરનો ટાઈમ પણ વધારતા જઈશું, બરોબર છે? શરૂઆતથી જ આપણે બધું એક સાથે જમી લઈશું તો અડધાને ઉપરથી જશે, બરોબર છે? અડધા લેક્ચર છોડીને જતા રહેશે. ડન છે? તો આઈસીડીએસનો ટોપિક હવે તમારા મગજમાં ઉતરી ગયો છે, બરોબર છે? ક્લિયર છે? હવે થોડાક આપણે વન લાઇનર પ્રશ્નો પૂછાય તેવા જોઈએ, મોસ્ટ આઈએમપી, જોડાયેલા રહેજો ખાસ. તો જોઈએ, સ્ક્રીન પર તમને બતાય છે કે આંગણવાડી કેન્દ્રને હાલમાં કયું નામ આપવામાં આવ્યું છે? ફર્સ્ટ પ્રશ્નમાં તમારો જવાબ આવશે નંદઘર છે. એ આંગણવાડી કેન્દ્રને નંદઘર નામ આપવામાં આવ્યું છે. સેકન્ડ પ્રશ્ન, સરકાર દ્વારા ચાલતી સબળા યોજનાનો લાભ કોને આપવામાં આવે છે? તો કે કિશોરીઓને સરકાર દ્વારા ચાલતી સબળા યોજનાનો લાભ આપવામાં આવે છે. ડન છે? ત્યારબાદ આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. બાળકના જન્મ સમયે કેટલા સમયે કરેલું વજન બાળકનું જન્મ સમયનું, બાળકનો જન્મ થાય ત્યારે 24 કલાકની અંદર જે બાળકનું વજન કરવામાં આવે છે એને જન્મ સમયનું વજન કહેવામાં આવે છે, બરોબર છે? ચોથો પ્રશ્ન, સગર્ભાવસ્થામાં ઓછામાં ઓછી કેટલી આયર્ન ફોલિક એસિડની ગોળીઓ લેવાની ભલામણ કરવામાં આવશે? તો કે 100 ગોળીઓ લેવાની ભલામણ છે એ સગર્ભાવસ્થા દરમિયાન છે એ આયર્ન ફોલિક એસિડની ગોળીઓ લેવાની ભલામણ કરવામાં આવે છે. માતા અને બાળકોને અપાતી રસીનું કાર્ડને શું કહેવામાં આવે છે? વિદ્યાર્થી મિત્રો, એને મમતા કાર્ડ કહેવામાં આવે છે. છઠ્ઠો પ્રશ્ન, બાળકને ઝાડા શરૂ થતાં ઓઆરએસની સાથે શેની ગોળી આપવામાં આવે છે? ઝીંકની ગોળી આપવાની ભલામણ કરવામાં આવે છે. ડન છે? ત્યારબાદ સાતમો પ્રશ્ન જોઈએ, કયા વિટામિનને ફ્રેશ ફૂડ વિટામિન કહેવામાં આવે છે? તો કે વિટામિન સીને ફ્રેશ ફૂડ વિટામિન કહેવામાં આવે છે. આઠમો પ્રશ્ન, બાળકની સ્વાભાવિક વિશેષતા કઈ નથી? તો કે અંગૂઠો સૂચવો એ બાળકની સ્વાભાવિક વિશેષતા નથી. ત્યારબાદ લેખન અને વાંચનની પ્રવૃત્તિથી બાળકનો કયો વિકાસ થાય છે? લેખન અને વાંચનની પ્રવૃત્તિથી બાળકનો ભાષાનો વિકાસ થાય છે. ત્યારબાદ આપણે 10મો પ્રશ્ન જોઈએ, મેલેરિયાના તાવ માટે સામાન્ય રીતે કઈ ગોળી આપવામાં આવે છે? ક્લોરોક્વિન ગોળી છે એ મેલેરિયાના તાવ માટે આપવામાં આવે છે. જ્યારે કોઈને મલેરિયાનો તાવ આપ્યો હોય ત્યારે ક્લોરોક્વિનની ગોળી આપવામાં આવે છે. 11મો પ્રશ્ન, બાળકને 9 મહિને કઈ રસી આપવામાં આવે છે? તો કે 9 મહિને ઓરીની રસી છે એ બાળકને આપવામાં આવે છે.
12મો પ્રશ્ન, કિશોરીઓને લોહ તત્વની ગોળી આપવા માટે કયો દિવસ નક્કી કરવામાં આવ્યો છે? તો કે ગુરુવાર છે એ કિશોરીઓને લોહ તત્વની ગોળી આપવા માટેનો દિવસ નક્કી કરવામાં આવ્યો છે. 13મો પ્રશ્ન, આંગણવાડી કાર્યકર બહેનોએ તેમના વિસ્તારનો સર્વે કેટલા સમયના કરવાનો હોય છે? તો કે દર 3 મહિને છે એ આંગણવાડી કાર્યકર બહેનોએ તેમના વિસ્તારનો સર્વે છે એ કરવાનો હોય છે દર 3 મહિને, બરોબર છે. ત્યારબાદ આપણે 14મો પ્રશ્ન જોઈએ. શુદ્ધ પાણીનું પીએચ આંક મૂલ્ય કેટલું હોય છે? તો કે 7 પીએચ હોય છે. ત્યારબાદ સંકલિત બાળ વિકાસ યોજનાની શરૂઆત તેજગઢ આવી ગયું, આઈસીડીએસ વડોદરા જિલ્લાના. ત્યારબાદ દરેક વ્યક્તિને પ્રોટીનની જરૂરિયાત શાના પર નિર્ભર કરે છે? વ્યક્તિનું વજન હોય એના પર છે એ દરેક વ્યક્તિને પ્રોટીનની જરૂરિયાત નિર્ભર કરે છે. ત્યારબાદ 17મો પ્રશ્ન, ORS દ્રાવણ તૈયાર કરવા એક પેકેટ માટે પાણીની માત્રા કેટલી હોવી જોઈએ? તો કે 1 લીટર હોવી જોઈએ, બરોબર છે. એક પેકેટમાં 1 લીટર. બાળકના વિકાસના તબક્કા અનુસાર બાળક કઈ ઉંમરે અવાજની દિશામાં માથું ફેરવે છે? તો વિદ્યાર્થી મિત્રો, 3થી 6 માસનું બાળક થાય એટલે અવાજની દિશામાં માથું ફેરવે છે. 19મો પ્રશ્ન, સગર્ભાવસ્થા દરમિયાન કેટલા ટકા ઓછું હિમોગ્લોબિનનું પ્રમાણ કોઈ તો માતાને એનેમિક કહેવાય? 11%થી ઓછું હોય તો એનેમિક કહેવાય, બરોબર છે, હિમોગ્લોબિનનું પ્રમાણ. 20મો પ્રશ્ન, આંગણવાડી કેન્દ્રમાં અન્નપ્રાશનની ઉજવણી દર મહિનાના ચોથા શુક્રવારે છે. મહિનાના ચોથા શુક્રવારે છે આંગણવાડી કેન્દ્રમાં અન્ન પ્રશાસનની ઉજવણી કરવામાં આવે છે. ત્યારબાદ 21મો પ્રશ્ન, ફક્ત સ્તનપાન કરતું બાળક 24 કલાકમાં કેટલી વખત પેશાબ કરે તો એવું બાળકને માનવામાં આવે કે માતાનું દૂધ પૂરતું મળે છે? તો કે 6 વખત, બરોબર છે. ત્યારબાદ 22મો પ્રશ્ન જોઈએ કે સગર્ભાવસ્થાના છેલ્લા 3 માસ દરમિયાન શાની ગોળીઓ લેવાની ભલામણ કરવામાં આવે છે? તો કે કેલ્શિયમની ગોળીઓ લેવાની ભલામણ છે એ કરવામાં આવે છે. બાળક 6 માસનું થાય ત્યાં સુધી બાળકને માત્ર શું આપવું જોઈએ? ફક્ત માતાનું દૂધ છે એ આપવું જોઈએ. 24મો પ્રશ્ન, સરકાર દ્વારા ચલાવવામાં આવતા કાર્યક્રમમાં vitamin A bi annual round વર્ષમાં કયા મહિને આવે છે? તો કે ફેબ્રુઆરી અને ઓગસ્ટ મહિનામાં આવે છે, બરોબર છે. ત્યારબાદ આપણે 25મો પ્રશ્ન જોઈએ. આંગણવાડી બાળકમાં અતિ કુપોષિત હોય તો આંગણવાડી કાર્યકર શું કરે છે? બાળકને રિફર કરશે. શું કરશે? રિફર કરશે એમ. ત્યારબાદ બાળક વૃદ્ધિ આલેખમાં જો બાળકનું વજન લાલ રંગમાં આવે તો શું સૂચવે છે? તો એ બાળકનું વજન લાલ રંગમાં આવે તો બાળક અતિ કુપોષિત છે એવું સૂચવે છે. અને 27મો પ્રશ્ન, મુખ્યસેવીકા એટલે શું? તો કે આંગણવાડી કાર્યકરની ઉપરના જે સુપરવાઇઝર હોય એમને મુખ્યસેવીકા તરીકે ઓળખવામાં આવે છે.
28મો પ્રશ્ન, બાળકની વૃદ્ધિનો ઓછો વિકાસ ક્યાં વિકાસની ખામીથી થાય છે? તો કે આર્યનની ઉણપ હોય તો બાળકની વૃદ્ધિનો ઓછો વિકાસ થાય છે. મુખ્યસેવિકાની નોકરી સરકારના કયા વિભાગ હેઠળ આવે છે? મહિલા અને બાળ વિકાસ વિભાગ અંતર્ગત મુખ્યસેવિકાની નોકરી આવે છે, બરોબર છે. કુલ કેટલી વસ્તી આંગણવાડી હોય છે વિદ્યાર્થી મિત્રો? તો 1000ની વસ્તી એ છે એ આંગણવાડી હોય છે. ડન છે. હવે આનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. ગામની દાયણોને તાલીમની વ્યવસ્થા કોણ આપે છે અને સબલા યોજનાનો ઉદ્દેશ્ય શું છે? આ બંને પ્રશ્નોના કમાન્ડ તમારે કોમેન્ટમાં જવાબ આપવાના છે. અહીંયા આપણે આઈસીડીએસનો શોર્ટમાં થિયરીનો લેક્ચર જોઈ લીધો અને 32 પ્રશ્ન એમસીક્યુના જોઈ લીધા, બરોબર. લેક્ચર સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે નેક્સ્ટ આગળ વધતા જઈશું એમ કલાકનો લેક્ચર કરતા જઈશું, બરોબર છે. ઘણા બધા વિદ્યાર્થીઓ લોંગ લેક્ચરનો જોઈને ભાગી ન જાય એટલા માટે આપણે શોર્ટ શોર્ટ લેક્ચરમાં થોડું થોડું અત્યારે ભણાવીએ છીએ. લાસ્ટમાં તમને હજી ઘણું બધું આપવાનું છે. યોજનાનો લેક્ચર પણ આપવાનો છે. યોજના એટલી ડીપમાં આપવાની છે કે તમારો એક પણ માર્ક નહીં જાય, બરોબર છે. અને કામગીરી આપણે 75 માર્કની સંપૂર્ણ પૂરી કરાવવાની છે, બરોબર છે. જો તમે ગ્રુપમાં જોડવા માગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મુખ્યસેવીકા બહેનોનું ગ્રુપ છે, ત્યાં પણ આજે જ જોડાઈ જજો. અને જો તમે પ્રોબેશન ઓફિસરની તૈયારી કરો છો તો પ્રોબેશન ઓફિસરની 150 રૂપિયામાં પીડીએફ છે, 1થી 16 મોક ટેસ્ટ તૈયાર કરેલી છે, એ તમને મળી જશે. ગ્રુપમાં મેસેજ કરી દેજો એટલે હું તમને ફોરવર્ડ કરી દઈશ, બરોબર છે. જે પીઓની તૈયારી કરે છે એ લોકો માટે ખાસ, બરોબર છે. ઓલરેડી મેં ગ્રુપમાં છે એનો ઇમેજ પણ મૂકી દીધો છે, સ્કીમ શું છે તેનો. તો વિદ્યાર્થી મિત્રો, લેક્ચર સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂર લિંક શેર કરજો, જેથી તમામ વિદ્યાર્થીઓને તેનો ફ્રીમાં લાભ મળે. અને આ બેચ હું પણ બનીશ મુખ્યસેવીકા આપણે પરીક્ષા આવે ત્યાં સુધી જ ચાલુ રહેશે, એ પણ એકદમ ફ્રીમાં, બરોબર છે. અને બધા જ લેક્ચરની પીડીએફ લાસ્ટમાં આપવામાં આવશે, ખાસ યાદ રાખજો, બરોબર છે. ઓકે મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો, આભાર.